Bharuch જિલ્લા આમ આદમી પાર્ટી દ્વારા NEETની પરીક્ષામાં ગેરરીતિ કરનારાઓ સામે કડક કાર્યવાહી કરવાનું આવેદનપત્ર જિલ્લા કલેક્ટરને પાઠવ્યું હતું.
ગુજરાત રાજ્ય સહિત દેશભરમાં યોજાતી અનેક સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં ગેરરીતિ અથવા તો પેપર લીકની ઘટના બનતા સત્તામાં રહેલ કેન્દ્રની ભાજપ સરકાર અનેક વખત સવાલોમાં ઘેરાયેલી રહે છે. તાજેતરમાં જ મેડિકલ ક્ષેત્રના વિદ્યાર્થીઓ માટે મહત્વની ગણાતી NEETની પરીક્ષાના 4 જૂન એટલે કે મતગણતરીના દિવસે પરિણામો જાહેર થયા બાદ અનેક વિવાદો ઊભા થયા છે. વિદ્યાર્થીઓ આ પરિણામ અર્થાત રિઝલ્ટ સામે સવાલો ઊભા કરી રહ્યા છે, તો NEETની પરીક્ષા યોજનાર NTA એટલે કે નેશનલ ટેસ્ટિંગ એજન્સી પણ તેના જવાબો આપી રહી છે. ત્યારે આજે Bharuch જિલ્લા આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ પિયુષ પટેલ તેમના 5 જેટલા પાર્ટીના હોદ્દેદારો અથવા તો કાર્યકર્તાઓ સાથે જિલ્લા કલેક્ટરને વડાપ્રધાનને સંબોધીને આવેદનપત્ર પાઠવવા માટે પહોંચ્યા હતા. NEETની પરીક્ષા બાદ પરિણામો જાહેર થતા અને વિવાદ સુપ્રીમ કોર્ટ સુધી પહોંચ્યો છે, ત્યારે ઠેક ઠેકાણે થઈ રહેલ વિરોધ પ્રદર્શન અને તપાસની માંગને લઈને આજે ગુજરાતભર સહિત રાજ્યમાં અને ભરૂચમાં આમ આદમી પાર્ટી પણ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કરી રજૂઆત કરવા પહોંચ્યા હતા. આવેદનપત્રમાં સમગ્ર ઘટનાક્રમ વર્ણવતા જણાવવામાં આવ્યું હતું કે પરીક્ષાના રજીસ્ટ્રેશનની તારીખ વારંવાર લંબાવવી, પરિણામ સમય કરતા પહેલા જાહેર કરી દેવું, પ્રશ્નપત્રમાં છાબરડાઓ, OMR જવાબપત્રના ગોટાળાઓ, રેન્કિંગમાં ગોટાળાઓ, ગ્રેસ માર્ક આપવામાં ગોટાળાઓ વગેરે જેવી અનેક ગંભીર ક્ષતિઓ આ ઘટના સામે આવી છે તેવું દર્શાવવામાં આવ્યું છે. વધુમાં તેમણે આ માનવીય ભૂલ નથી પણ ઈરાદાપૂર્વક કરેલ એક ગંભીર કૃત્ય હોવાના આક્ષેપ આવેદનપત્રમાં કર્યા છે. ત્યારે આ પરીક્ષામાં થયેલ ગેરરીતિમાં જવાબદાર સામે કડક પગલાં ભરવા અને દાખલારૂપી કાર્યવાહી કરવા તેમજ વિદ્યાર્થીઓને ન્યાય મળે તે માટે પુનઃ પરીક્ષા યોજવાની માંગ કરતું આવેદનપત્ર જિલ્લા કલેક્ટરને આપ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે પાછલા ઘણા સમયથી આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ જ્યારે પણ આવેદનપત્ર પાઠવવા જિલ્લા કલેક્ટર કચેરી પર પહોંચે છે ત્યારે માત્ર 5 કે 10 ચહેરાઓ તેમની સાથે જોવા મળે છે. ત્યારે આવેદનપત્ર આપવા અથવા તો વિરોધ પ્રદર્શનના કાર્યક્રમમાં 25-50 માથાઓ જો કેમેરામાં ન દેખાય તો જિલ્લા પ્રમુખના વર્ચસ્વને હોદ્દા માટે યોગ્ય પાત્ર હોવા પર સવાલો ઉઠવા વ્યાજબી છે. આ પાર્ટીના ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવા જિલ્લામાંથી લાખો વોટો લાવી કદાવર નેતા અને પક્ષને મોઢામાં આંગળીઓ નખાવી દે તો ચૈતરભાઈની 80-85 હજારના મતોથી હાર પાછળ જિલ્લાના નબળા સંગઠન જવાબદાર ગણવા કે પછી શું તેવા પણ સવાલો ઉઠવા વ્યાજબી છે. જો કે જિલ્લા મંડળમાં હવે સંગઠનને મજબૂત બનાવવા કામે લગાડવા જરૂરી છે અથવા તો ફેરફાર કરવા જરૂરી છે તેવો હાલ લાગી રહ્યું છે. ભૂતકાળમાં પણ અનેક Bharuch જિલ્લા આમ આદમી પાર્ટીના મોવડી મંડળને લઈને ચર્ચાઓ અને બદલાવ માટે માંગ ઉઠતી રહી છે. જો કે પ્રદેશ મંડળ તેને નજરઅંદાજ કરતું હોય તે કહેવું પણ અતિશયોક્તિ નથી.
આપણે સૌ અવારનવાર જોતા આવ્યા છે કે જ્યારે મધ્યમ વર્ગના બાળકો ખૂબ મહેનત કરે છે, એમના માતા પિતા જ્યારે મહેનત મજૂરી કરી અને ફી ભરી, ટ્યુશનો રખાવી અને જ્યારે ગવર્મેન્ટ સરકારી જ્યારે એક્ઝામોની જ્યારે તૈયારીઓ કરતા હોય છે ત્યારે આ ભાજપની સરકારના રાજની અંદર વર્ષોથી પેપર ફૂટતા આવ્યા છે. ત્યારે મુખ્યમંત્રી હોય, ગૃહમંત્રી હોય કે અન્ય કોઈ પણ નેતાઓ હોય ભાજપના, આ તમામ લોકો દ્વારા એક નિવેદન એ લોકોનું આપવામાં આવે છે કે આના ઉપર ચોક્કસ પગલાં લેવામાં આવશે, કડકમાં કડક કાર્યવાહી થવામાં આવશે. પરંતુ અવારનવાર આવા કંઈ કેટલા પેપરો ફૂટતા આવે છે. એવી જ રીતે તાજેતરમાં NEETની એક્ઝામની અંદર જે 720માંથી 720 જેને રેન્ક મેળવ્યા એવા એક જ યુનિવર્સિટીના બાળકોને જ્યારે સ્પષ્ટપણે આપણે જોઈએ છે કે આ તમામ જેની અંદર ગુનેગારોને પકડી લેવામાં આવે છે, પરંતુ આજ દિન સુધી એની પર કોઈ કડક કડક કાર્યવાહી થશે કે નહીં એ કેમ? ત્યારે આમ આદમી પાર્ટીએ સમગ્ર ગુજરાતની અંદર દરેક જિલ્લાની અંદર કલેક્ટર કચેરીએ આવેદનપત્ર પાઠવ્યું છે. ત્યારે ભરૂચની અંદર પણ અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર પાઠવવા માટે આવે છે મુખ્ય પ્રધાનમંત્રીને સંબોધીને કે આવી જે કંઈ પણ એક્ઝામની તૈયારીઓ થાય છે અને લોકોના બાળકોનું જે ભવિષ્ય જે દાવ પર લાગે છે એ આવનારા દિવસની અંદર આ વખતે કડકમાં કડક કાર્યવાહી કરી આ લોકોને સખતમાં સખત સજા થાય એવા પગલાં લેવામાં આવે એ હેતુસર અમે આવેદનપત્ર પાઠવવા માટે આવ્યા છે.